મમરાના લાડુ બનાવવા માટે એક તપેલામાં આપણે એક ચમચો તેલ લઈ લઈશું. ત્યારબાદ તેમાં ગોળ ઉમેરશું. તેને હલાવતા રહેશું જ્યાં સુધી આપણો ગોળ ડાર્ક બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે, જેથી કરીને તમારી પાય સરસ આવી જાય. તમે જોઈ શકો છો કે હવે સરસ ગોળની પાય આવી ગઈ છે. આપણે તેમાં મમરા ઉમેરી લઈશું. સરખી રીતે મિક્સ કરી લેવાના છે. થોડા થોડા કરીને બધા મિક્સ કરી લઈશું અને હથેળી તેલવાળી કરીને પછી આપણે તેના લાડુ વાળશું. આવી જ રીતે આપણે બધા લાડુ વાળી લેવાના છે અને ગરમ હશે તો જલ્દી તમારા લાડુ વળશે. તો આવી રીતે બધા લાડુ વાળી લેવાના છે. ત્યારબાદ એક તપેલીમાં આપણે એક ચમચો તેલ લેશું અને તેમાં પણ ગોળ ઉમેરી લઈશું. અત્યારે આપણે દાળિયાની દાળની ચીક્કી બનાવવાના છે. તેની માટે આપણે સરસ ગોળની પાઈ આવી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. આને પણ આપણે ડાર્ક બ્રાઉન થઈ ત્યાં સુધી હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ થઈ ગયું છે. ત્યારબાદ આપણે તેમાં જે દાળિયાની દાળ છે તેને ઉમેરી લઈશું. સરખી રીતે મિક્સ કરી લેવાનું છે.
સરસ મિક્સ થઈ જાય પછી તેલથી ગ્રીસ કરેલ છે ત્યાં આપણે એને પાથરીને વણી લેવાનું છે. અને હાથ તમારા તેલવાળા જરૂરથી કરવા, જેથી તમને ચોંટે નહીં હાથમાં અને સરસ રીતે વણી પણ શકાય. આપણી પાઈ સરસ આવી ગઈ હતી, તેથી આપણી ચીક્કી હવે સરસ વણાઈને રેડી થઈ ગઈ છે. સરખી રીતે વણાઈ જાય પછી આપણે તેના પીસ કરી લઈશું. તો આપણી આ ચીક્કી રેડી થઈ ગઈ છે. તો તૈયાર છે મમરાના લાડુ અને દાળીયાની ચીક્કી.